હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ચેનલમાં. તો અહીંયા હું કાકડીના ભજીયા બનાવવાની છું. તો અહીંયા મેં એક કાકડી લીધી છે મોટી, તો એને સારી રીતના છોલી કાઢી છે. છોલીને ધોઈને આ રીતના કટ કરીને મેં અંદરથી બધા બી જે કાકડીના હતા તે કાઢી લીધા છે અને ખમણી કાઢ્યું છે કાકડીને. ખમણીને જે અંદરનું પાણી નીકળે છે એને સારી રીતના નીચોડીને માવો લઈ લીધો છે, કાકડીનું છીણ લઈ લીધું છે. એમાં ચોખાનો લોટ, બેસન, આમાં બેસન નાખે તો મસ્ત થોડા પોચા પોચા ભજીયા સારા થાય અને ખવાય પણ, બહુ કડક થઈ જાય ચોખાના લોટમાં, એટલે થોડું બેસન એડ કરવાનું અને ખાંડ, લીલો મસાલો, હળદર ને મીઠું, બસ આટલું જ વસ્તુ એડ કરીને સારી રીતના મસળીને એનો માવો તૈયાર કરી લેવાનો. પછી તેલ ગરમ કરીને એમાં નાના નાના ભજીયા તળી લેવાના, થોડા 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 કરીને. પહેલે સ્લો ફ્લેમ પર તળવાના, પછી ભજીયા નાખાઈ જાય પછી એને ફાસ્ટ ફ્લેમ કરીને એને સારી રીતના તળવાના અને થોડા લાલ કરવાના. ભજીયાને લાલ થાય તો સારા લાગે, નહીં તો અંદરથી થોડા કાચા રહી જાય બેસન અને ચોખાનો લોટ, એટલે થોડા એને લાલ કરવાના. તો અહીંયા થોડા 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 નાખીને મેં બધા ભજીયા તળી લીધા છે. તો આ રીતના લાલ કરવાના. તો મારા બધા ભજીયા થોડા થોડા કરીને આ રીતના તળાઈ ગયા છે. તો કેવા બન્યા કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમે કેવી રીતના બનાવો છો, બેસન એડ કરો છો કે નહીં કરો એ પણ કોમેન્ટ કરીને બતાવજો. બેસન એડ કરવાથી અંદર ભજીયા સોફ્ટ રહે અને ચવાય પણ. ખાલી ચોખાનો લોટ યુઝ કરશું તો ભજીયા બહુ જ કડક થઈ જાય, એટલે બેસન એડ કરી લો.